ફેમિલી કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં છે. બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. કન્ટિન્યુ ફાઇનલી ભાઈ જો આમ છે બધું. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ભાઈ કાંઈક આમ નવીન બતાવો, નવીન બતાવો. રેસીપી હું ભાઈ રોજ રોજ લાવો, તો ભાઈ અમારે શું કરવું? તો બીજું મતલબ માતા જો ભાઈ વાઘા ચડાવે છે આ નવો. હવે તો વાઘો વહી ગયો અને આ નવો લાવવો પડ્યો ઘરે લઈને, ભાવ જડી ગયો. અને તમને કહું કેવો જડ્યો એમ, હાલો બતાવી દઉં. આમ જો આમ એ તમને પછી બતાવ્યું પહેલાં થાય કે આ એન્કલ એટલું જો ભાઈ, આ બધું ગોટો કરી નાખ્યું છે, આ આખી પેટી ભરી છે ભાઈ. એ પણ હે કે આ ઉપરલી વાઘ લેવા હે કે પછી તમને બતાવી દઈએ કા બાપા કેમ પણ હમ હમ અડધો જડ્યો.
અડધો જડ્યો, અડધો ને જડ્યો. એ કઈ કામનો નથી.
હમ હમ આમ તો આવું બધું થઈ ગયું છે એટલે તમને બધું બતાડી તો દઈ હું. બાકી ફિલહાલ નવો વાઘો તો સડે છે.
એકવીસ હજાર નો તૈયાર થયા.
હમ હમ
અમારો વાગો ઓલો છે, અમે એકવીસ હજાર ની નુકસાની ગઈ, માલ તો અલગ.
હમ હમ એક વેતાની મતલબમાં ભાઈ નુકસાન એવી વેતી વેતી આમ છે ભાઈ.
બે લંગરે વીજેલા છે હજી.
હમ એ તો ભાઈ બે લંગર છે. મતલબમાં કેટલા લંગર છે અહીંયા અત્યારે? કેટલા આવી ગયા ખબર છે? ત્રણ આવી ગયા ને બે છે ભાઈ દરિયામાં. એ જો એક બે અને ત્રણ, તો એ બે છે પપ્પા, એક નાનું ને એક મોટું એમ છે.
બે છે હજી.
તો આવું બધું છે ફેમિલી, તો તમને ભાઈ બધું જોવા જાણવા મળી જશે. તો આ બન્યા રહેજો ને. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. મદદ હે ને ભાઈ, ગળિયું કાઢે છે હવે નવું ગળિયું ભાઈ, બધું ચડાવવું તો પડે તે હેરખું કામે થતા વાઘો તો વયો ગયો તો કેવું આમ. હમ નવો ચડાવવો પડે એટલે વયો ગયો એટલે ભાઈ જડી તો ગયો પણ હવે એટલે વાંધો નહીં ભાઈ. ગોટો તો ગોટો જડી તો ગયો કામ હતા.
હમ જડી ગયો પણ હજી અડધો છે ઈ તા જાય.
એ હાસો.
તો કેમ તું કે જડી ગયો એમ?
હમ પણ અડધો જડી ગયો.
હા, હજી અડધો વયો ગયો ઈ તો કેતો નથી તું.
હમ દોઢ બનેલ જેટલો.
તો
એ હાસુ એટલે ભાઈ આમ છે તો એટલે ભાઈ
ખોવાઈ ગયો. તો કેટલું દાન રાખ્યું, પણ પાણી એટલા કરેટ હોય તો શું કરવાનું છે?
લે કરેલ ફોન આવેલો. હા ભાઈ
ખર્ચો તો થાય વીસ હજાર નો થાય, પણ એ તો હવે જૂનો વાગો હતો એટલે વસૂલ થઈ ગયેલો છે, એટલે એમાં રોદડા ન રહેવાના હોય. બીજો પાછો શૂટિંગ ઉતારે છે. આ નવો આપણે એકવીસ હજાર નો ચડાવી દેવું એટલે આમાં નહીં પાછો માલ આવી જાય તો પછી
આવી જાય ને એટલે ભાઈ માલના ફેમિલા હે ને એક હજારનું તાર થાય, કારણ કે આમાં દોરી, ગીરો, ગળિયું અને ટેપટી અને કવાસ એટલી વસ્તુ જોવે,
અવાજ ટેપ પટ્ટી તો હવે સો રૂપિયાની ટેપ પટ્ટી થાય, પણ હા સામાન એટલે આ દોરીનું હોશિયાર કરવાનો, ગીરો અને ગળિયું મોંઘું થાય.
પણ એટલું જોવે એમ એટલે ભાઈ કહું. હમ હમ હા ભાઈ નવીનમાં હે ને ફેમિલી આવું બધું છે ભાઈ. ત્રણ ચાર દી તો ભાઈ લાગે તે પોતે ત્રણ ચાર દી નહીં તો વધારે લાગે તો બનાવવામાં પણ હે કે સોમાય બની નાખી દસ પંદર દિનનો ટાઈમ લઈને એટલે હાલે ભાઈ. તો આવું બધું છે ભાઈ. હું છે બધું તમને ખાગી બાગી તો ભાઈ બતાડશું ભાઈ. એક વાગે મૂકેલો છે પાછો. હા એમ બહુ ટેન્શન લેવાની નહીં. તો તમને હે ને આજ હેંગાળા મચ્છી ખાગા મચ્છી જોવા મળી જશે, તો બિના રહેજો પાછા. તો ફેમિલી કેટલી બતુકો ખાઈ ગઈ, એ કેટલી ફિલ્મમાં ગાંઠિયા ખાઈ તો જો તમે. ઓહો હો સણદ રાખે આ બે દિન પૂછ્યું ન હોય એને જેમ ખાય. અરે ઓહો નેક્સ્ટ લેવલ ભાઈ, કેટલી બતકો છે હે ભાઈ. બતકોને ગાંઠિયા ખબર આવી હાલમાં તો ભાઈ.
એમ છે ત્યાં કોઈને મળે ને થોડુંક દાદુ એ ફેમિલી. જો ભાઈ ખાઈ જ ગયો એટલે એટલી વારમાં શું વાર લાગી. હા ભાઈ મોટી પા ફગાવી તો આ કેટલી વારમાં ખાઈ નહીં જોઈ બેસી ગયો બોલો અહીંયા અહીંયા એમ છે ત્યાં ફેમિલી. કેવી મસ્તીની બે હે, લાલ સાસ પૈસા કાળા, આખું શરીર ધોળું, પૂંછડી કાળી એમ છે ત્યાં ફેમિલી. અને અહીંયા અમારી મદદ છે ને ભાઈ રોટલા કરી નાખ્યા છે મતલબમાં. તો બેનારો ભાઈ તમને હિંગાળી બિંગાળી પણ બધું બતાડીએ મતલબમાં.
હાલે આ સીન લઈ જા.
એટલે તો આ વાઘો બગડી ગયેલો હતો અમારો એટલો બધો જોવો હવે.
હા, એટલો કંઈક આવ્યો છે અને એટલો એટલો બે વયો ગયો.
હમ હમ
જો આ બધું પૂરું.
હમ આમ બધું પૂરું ભાઈ મતલબમાં આમ છે ત્યાં. હવે આ પૂરું થઈને આ કેવો વસડી ગયો તો
આ નો નોખવું પડે કાંઈ,
હમ હમ મતલબ આમ છે ભાઈ.
આ હારું ન થાય, આને ભંગાર હવે બધું ગોઠવાઈ જાય, થોડા થોડા સોટિયા નીકળે.
હમ હમ હા
પણ તમે બધા સાથ સરકારમાં છો ને અને વિડીયા જોવો ને લાઈક ને એવું બધું શેર કરો છો એટલે કાંઈ મુજાય નહીં.
હમ
આમ અમને એમ થાય કે આપણે હજાર બારસો વિડીયા હાલે છે તો આપણે થોડું જાજુ પાન માવાનું થઈ જાય એમ.
હમ
તો આમાં રાજી રહેવાનું હોય કે બળતરા ન બહુ કરવાનું.
હમ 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 અને ફેમિલી લંગર એ પાછું નવું આવી ગયું તો જુઓ છે ને ભાઈ નવું લંગર વાદળી કલરનું ભાઈ મતલબમાં કા બાબા
હમ નવસો નું શું
નવસો રૂપિયા લંગર થયું ભાઈ.
તો બે તો દરિયામાં વૈયા ગયેલા છે.
બે તો વહી ગયેલા છે ભાઈ એ તો પાકો ને જો ભાઈ એટલે મેંડા ને આ વાઘો મતલબ આમ છે બધું મતલબમાં.
નવે નવો વાગો છે, મુહૂર્ત છે.
હમ મોરે છે હવે હવે તો કઈ થાય નહીં કારણ કે કરાર એટલો બધો નથી કા બાપા.
હમ આજ સાંજે આગળ ઉપાડશું એટલે એમાં ખાગી બતાવશું અને આમાં કેટલી આવશે એ બીજા વિડીયામાં બતાવશું.
હમ હમ આમ છે બધું તો ભાઈ બિનારો હવે. તો હે ને ભાઈ મતલબમાં અમે હે ને ભાઈ વાઘો પડી આવ્યા, એક વાઘો મૂકી આવ્યા તો એટલે કે ખાગી આવી છે. જોજો મારો બધો નાખો તો પેટી ખોલે છે, પેટીમાં જોઈ લેવા આપણે. ઓહો ખાગી છે તો ખરી ભાઈ થોડી ઘણી દો ભાઈ.
કેટલા દી છે?
જી તો ભાઈ ત્રણ ચાર દી થઈ ગયો.
ત્રણ દી છે.
હમ
અને ઓલકા તો બધો બરફ જ છે.
આવો ભાઈ ઓલ કરતો ભાઈ બધો બરફ જ છે.
અને આ વીસ થી ત્રીસ ખાગી છે ખાલી. અને આ આપણે ગણી નાખીએ.
હમ
હાલો તમે ગણતા હતા, હાલો હું નાખતો હતો.
હમ
એક, બે, ત્રણ,
હા ત્રણ, પછી આ ચાર, પાંચ, છ, પછી આ સાત, આઠ, નવ, પછી આ દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
ચાર, પાંચ, છ, સાત, આઠ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને આ પચીસ પચીસ ચાર મગરા આવ્યો બોલો.
ચાર હાંડા આવ્યા.
હમ હમ
ઘાસનું થઈ ગયું.
શાકનું થઈ ગયું. હા, નજર ઉતારવી જો હેલા.
કેમ?
એ આમ કંઈક કરીને
હમ હમ હા એમ.
શાક કેમ નહીં આવતું? આ નુકસાન કેમ જાય?
આ તો પછી ચોવીસ ખાકી તો આવી.
ચોવીસ પચીસ એ તમે ભૂલી ગયા, મારા અંદર સો ટકા પચીસ છે.
હમ પછી થઈ ગઈ પછી.
અને આની પછીનો બ્લોક બનાવવાનો છે અને નજર ઉતારવાની છે, એ પછી આવી જાય બીજા વિડીયામાં.
હાલો તો ફેમિલી એમ જો પેટી
એટલી ખાગી થઈ ગઈ છે.
હમ હમ
ચોવીસ છે આ કે પૈસવી છે, જોવો ને આમાં મેં એમાંય ભૂલ છે.
હમ હમ હાલો તો ફેમિલી, તો હવે હે કે ભાઈ જમવાનું મતલબમાં બનાવીશું તો જમી બમી પીપા ખાઈને બેન હુઈ જાવ તો બતાવીશું પા, તો બિના રહેજો ભાઈ ત્યાં સુધી.
હા, એ શું હવે?
હાલો ફેમિલી, તો જો ભાઈ કસેલી છે આજમાં તો રિપેર કરવાની, મતલબમાં શાક બનાવવાનું છે કા બાબા?
હા
તો ભાઈ આવું બધું છે કસેલિયું તો ભાઈ છે ને જીવે. કાલ લાવ્યા તો આ આ જીવે, એનું કારણ કે જીવતું થઈ ગયું છે ભાઈ કસેલિયું. હવે રાખ્યું ભાઈ શું પેટીમાંથી ગયો ભાઈ આવી રીતે કંઈક લીંગા ભાંગતા જાય છે. અને મેં બહાર રિપેર કરી નાખ્યા અહીંથી લેમટા પાહા લેમટા અને કસેલિયું મિક્સર હશે કા બાપા?
હા હો,
હમ એવું બધું છે મતલબમાં. એમ જોઈએ આપણે સીધી કરી નાખી. હા એમ.
થઈ ગયું.
હમ બગ્યો મતલબમાં જીવે બે દી છે તો ભાઈ જીવે. બે દી ગયા હતા બપોરે જ લાવ્યા, બપોરે જ કા મને ભૂલાઈ.
વાવ, બઢિયા વાલા લેગ પીસ છે,
હમ
બહુ તાકાત વાળો છે.
હમ હમ એટલે ભાઈ બહુ તાકાત વાળો છે ને એટલે કંઈક થઈ જશે મસ્ત મજાના.
હવે આને શું કરવાનું?
હમ હમ સાફ થઈ ગયેલા તો સેજ એમ થઈ ગઈ.
આવો પીસ્યું કરી નાખો તમે, પીસ્યું ને કરતા.
હા
મારી ઘોડે દાંત કાળા થઈ ગયા બધા ખાઈ ખાઈ.
નાખી દે નાખી દે ભાઈ આમાં એમ છે તો ભાઈ તે. હા હાલો ભાઈ કહી લેવું કઈ નાખી.
આપણે દરિયામાં પાણી ડોળું છે, ગારો આવે
હમ હમ
અસર પાણી નહીં.
એ સાચી વાત. હાલો તો છે ને ભાઈ ડોળું પાણી, આ પાણી નથી કારણ કે ગારો હે કે ઝાકળ પડે એટલે ગારો હોય એટલે ગારો ભાગે એમ છે તે. જો ફેમિલી કસેલ્યું ભાઈ આવી રીતે કંઈક રિપેર કરવાની હોય નાખી દીધી ભાઈ. આમ છે તે. આ પણ હે ને ભાઈ થોડી થોડી ખાલી નીકળે અત્યારના કહી આવો તો ને પપ્પા. હમ
ચારસો રૂપિયા લે પણ કૈસલા કઈ બરાબર જમાવટ નહીં આવતા.
હમ શાકનો વધારે ભાવ બહુ છે ભાઈ.
અમુક સાડી ત્રણસો માં વેચી લઈએ, અમુક ત્રણસો માં, અમુક ચારસો.
હમ મતલબ ઠીક ઠીક એવી કસલ્યું છે, એટલી રિપેર થઈ ગઈ છે, એટલી કઈ રિપેર કરવાની છે તો ઘડીક વાર ભાઈ આપણે રિપેર કરીએ હવે. હાલો ફેમિલી, તો ભાઈ કાળો કહેલો છે ને એ લેવાનો છે હવે.
વાવ,
હમ આ નીકળો હો ભાઈ, થોડોક થોડોક છે કે ઈંડળ વાળો નીકળો, પણ લાલ ઈંડળ વાળો તો નહીં નીકળતા કાળા તને. હાલો ભાઈ, આમાં થીમેલી પણ સારો કાઢવાનો આવો, એ પણ કાઢી નાખ્યો છે. હાલો ભાઈ, ડુંગળી મોળાઈ ગઈ છે, તેલ આવી ગયું છે, હળદર આવી ગઈ, મીઠું આવી ગયું,
હા,
મરસું મરસું ભાઈ એ નથી, મરસું હે ને ભાઈ મતલબ પેટીમાં કાઢવું પડે એમ છે. મારું પા કહેલું પણ રિપેર કરે છે ને હવે કે થોડીક રહ્યું છે, બાકી કહેલું પણ રિપેર થઈ ગયું છે ભાઈ. આ છે પાછું જીવડિયું હુકવેલું, કેટલું હુકાઈ ગયું એ આપણે જોઈ લઈએ. ઓહ હુકાઈ ગયું પણ પણ એ બે દી હુકાવા દઈએ એટલે થોડીક કડક થાય, એટલે હે ને ખાઈને તો ભાઈ મજા આવે. તો પણ આપણે પા કારક શાક સાથે બનાવીશું પા. અને મરસું પણ આવી જશે ભાઈ, તો તો ભાઈ કેમ શાક બનાવવા મળી. ફેમિલી તો ભાઈ બધી તૈયારી થઈ ગઈ છે, આવી છે ભાઈ ટોટલી જોઈએ મતલબમાં નેક્સ્ટ લેવલની. એટલે હું હવે શું કરો, લાઇટર પછી લા, એટલે લાઇટર નાખ્યું તેલ, શાક, ડુંગળી, નિમક અને હવે ડુંગળી અને બધું પકાવવાનું મતલબમાં કરીએ છીએ ચાલુ.
રાઈટર
હવે આવી જશે હળદર, આવી જશે મરચું,
બાકી ગયો.
આવી ગયું, નાખી દો નાખી દો. ભાઈ પછી શાક મતલબ મેં કહી લાગશે.
આમાં હવે વાર બેસી
હમ હમ વાહ એ ભાઈ, જોયું હું મતલબ એક નંબર શાક. આમ દેખાવમાં એક નંબર છે, ખાવામાં તો એક નંબર હોય જ ને કા બાપા. પછી મતલબ હે ને હાથનું ઉકળી જાય કે મસાલો બધો, એટલે પછી આપણે નાખી દઉં પાછા લેમટા.
ખાવું તો જોવે સારું,
હમ
ખાવા હાટું તો કામ નહીં.
હા વો.
કેમ કે દરિયામાં મહેનત કરવી તો ખાધા વગરની થોડી મહેનત થાય.
હમ
રાત દી અત્યારે સાડા દસની માથે થઈ ગયું છે.
હા,
કેટલા વાગી ગયા?
હવે જોયું નથી, બાકી આગળ તમને જોઈને ભાઈ કહું. ઓહો, આવું તો છે ભાઈ. નાખી દીધા. હાલો ફેમિલી, હવે હે ને ભાઈ લેમટા નાખી દેવાના છે. શાક ઉકળી ગયું ને અડધું ઘણું ખરું પાકી ગયું છે, બાકી તો લેમટા નાખશું. તો ભાઈ નાખી દીધા લેમટા. અને હા, સાડા દસ તો થઈ ગયા છે હો પાછા. હમ વાહ, નાખ્યા ભાઈ ઉપર લેમટા. હવે નાખી દીધું ને હવે પાકી દે પછી બતાવી કા બાબા.
હમ રવાડા આવી ગયા, વરસાદ આવી
શું શું બોલ્યા લા.
દા દાઢી ત્યાં ગઢી ઓલી નો
હમ
આગું બેવું
એ હા, બે બે ભાઈ આગળ બેહો તો. હાલો ફેમિલી, શાક પાકી દે પછી બતાડી દઈ. હાલો ફેમિલી, તો હવે પાછા છે ને નાખવાનું છે ટમેટા. ઘણો મસાલો ભાવ નાખવો પડે તો અહીંયા શાક મસ્તીનું થાય ને. અહીંયા તો ભાઈ ફીણા તો તૈયાર છે હવે. હા પપ્પા.
આવો.
ફેમિલી, તો ભાઈ શાક સડી ગયું છે મસ્ત મજાનું. ટમેટા પણ ઉપલી નાખ્યા આપણે, લેમટા પણ ઉપલી નાખ્યા ભાઈ, એટલે ભાંગવો તો જોવે જ નહીં કા પપ્પા.
આવો.
અને સમસે કરીને લેવામાં ન ભાંગી દે ભાઈ.
એ હું વિચાર કરું કેવી રીતના લેવાય એમ.
હમ
અને આછે આછે ચાલુ કરે જોવા.
હા, એ થાય,
હા,
એ હાસુ એમ છે ત્યાં ભાઈ.
હાથ કેમ એટલો બધો ગરમ થઈ ગયો?
<laughs> શાક ગરમ હોય કે એટલે એટલે ભાઈ.
એવું છે.
હમ હમ હાલો ભાઈ, ભાણા બાણા કરી નાખી, જમી બમી લઈ હોઈ જઈ. વાંચો ભાઈ કહલી આમ છે ત્યાં ઠીબડીયું ને કહલી ને એવું બધું છે, મતલબ ભાણા થાય છે ભાઈ. તો ભાઈ હાલમાં આપણે નવો વાગો મૂકેલો છે, તો એમાં હે ને કેટલી ખાગી આવે ને તમને હે ને આગલા વિડીયોમાં તમને જણાવી દે ભાઈ, મતલબ અમે જણાવી દેવું. અને ભાણા કરવાનું કામકાજ ચાલુ છે ભાઈ, બધે તો આવી રીતે કંઈક બેઠા છે. તો મતલબ હે ને ભાઈ, હા હા, તો અત્યારનો વીડિયો છે ને ભાઈ આપણે અત્યાર સુધીનો છે, મતલબમાં આજનો વીડિયો આપણે મતલબમાં અત્યાર સુધીનો છે ભાઈ. થોડોક છે કે રાત પડી ગઈ છે કે એટલે બોલવામાં જરાક તકલીફ પડી જાય છે, એટલે હું બોલે તેની કંઈ ખબર નહીં રહેતી. બાકી આવું બધું છે ભાઈ, પાણા થાય છે જો ભાઈ. તો હાલો ફેમિલી, કેવો લાગ્યો વીડિયો? વીડિયો જો ભાઈ પસંદ આવે તો બસ એક લાઈક કરી દેજો, શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળશું નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજીને, બાય બાય.